રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે આપણે આવી ગયા છીએ રાજકોટ અને રાજકોટ આપણે અત્યારે મામાની ઘરે છીએ. હવે પછી આપણે બહાર જઈએ ત્યારે તમને નજારો દેખાડશે હવે પછી. તો અત્યારે અમને રિક્ષા મળી ગઈ છે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ વોટર પાર્ક, કેમ કે અત્યારે અમે આજે વોટર પાર્કમાં નાહવા જઈએ છીએ. અત્યારે રિક્ષામાં અમે બે ગયા છે અત્યારે. હવે અમે ત્યાં જઈને તમને મળી. The lying park આપણે પહોંચી ગયા છીએ અત્યારે. તો આપણે બસ પહોંચવા આવ્યા, હવે થોડુંક જ બાકી છે, સામે દેખાય. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ the lying water પાર્કમાં આવી ગયા છીએ અને આપણે ટિકિટ બારી કેસ આપણે ટિકિટ લઈ લઈ. અત્યારે અમે સંકેત હવે ટિકિટ લઈએ છીએ. તો અત્યારે આપણે એન્ટ્રી અંદર કરી રહ્યા છીએ. તો આપણે અંદર એન્ટ્રી થઈ ગઈ છે અને આ બધી જોઈ રહ્યા છો કે મસ્ત ન્યૂ દેખાય છે, સરસ મજાનો બધાય. હવે આપણે લોકર નીચે આવીને જમા કરવાના આપણે સામે બધી આપણે મોબાઈલમાં. આજે અમે પહોંચી ગયા છીએ અત્યારે આમાં નાવા. હા, એ જો અમે અત્યારે જઈશું નાવા. અમે જોઈ તમે બધા આ નાના બાળકોનું છે, બધા નાના બાળકો નાહી રહ્યા છે અત્યારે અમે બધા. બહુ મસ્ત આપણે બધી રાઈડું છે આમાં. આ રાઈડમાં બધા નાવા જાય અત્યારે.
ડુંગળી વાળી ફેવરેટ રાઈડ છે અમારે.
જો મસ્ત મસ્ત અમે મોજ મોજ કરતા કરતા. સંકેત કેમ છે? મજા મજા. તો હજી ચાલુ થયું નથી, પણ અમે ખાલી એમને અત્યારે આટાપાટા મારી છીએ. અમે સંકેત બ્લોક ઉતારવા માટે અમે વહેલા આવી ગયા છીએ અત્યારે.
બ્લોગ ઉતારતો એટલે વેલા વેલા.
પછી અમે બ્લોક ઉતારી શકીએ ને, કેમ કે અમે નાવા આવી જાય એટલે. આ ડાન્સ બ્રેક છે, આ બધા આપણે નાવાનું બધા અને આ રાઈડું આપણી બધી ડુંગળીવાળી રાઈડ છે ને અમારે, એટલે અમે આમાં નાવા આવવાના છીએ.
જયપુર.
આ ડુંગળી રાઈડમાં મસ્ત બહુ મજા આવે આમાં નાવાની.
ફેવરેટ રાઈડ છે અમારી.
અમે ચાલુ કરી દઈએ આમાં નાવાનું બધા ધીમે ધીમે. બહુ સરસ મજાની મજા આવે છે કે ચાલો ઓલા ભાઈને આપણે મળી. આ ભાઈને બહુ સરસની રાઈડું છે. ગયા વખતે પણ અમે અહીંયા આવ્યા હતા. આટલું આપણે ચડવાનું ઉપર. તો ચાલો હવે આપણે પહેલાં ફોટા પાડી લઈને પછી આપણે જઈ વોટર પાર્ક અંદર ને બધી. પછી થોડીક વાર છે, આપણે રાઈડું ચાલુ છે પછી આપણે નાહવાનું ચાલુ કરશી.
રાઈડ ચાલુ થાય એટલે તમને.
થોડીક વાર છે એટલે. તો તમે જોવો છો કે અમે બસ આવી ગયા છીએ અને બસ અમે આટા મારી આ બધી. તમે બધી જોવો કે મસ્ત રાઈડું છે અને બહુ મજા આવે અહીંયા. કેવું પાર્ક, the lying water park અમે આવી ગયા છીએ, અમે ને સંકેત. અને હજી ફેમિલી અડધી બાકી છે, એ આવશે પછીની રીતે, કેમ કે હજી આવી નથી.
હા.
અમે બે તો અહીં પહોંચી ગયા છીએ. તો અમે હવે નાવાનું ચાલુ કરી ધીમે ધીમે. આવું પાણી હોય
હા.
અને આ બધી રાઈડું છે. ચાલો તો હવે રાઈડું વાઈડું જોઈ લઈએ તમે બધી. અને આ બ્રેક ડાન્સ ને બધું, આ ડાન્સ ને બધી બ્રેક છે. આ વેલપુર છે મસ્તનું. આમાં દરિયા મોજા ઉતરે ને કે મોજા થાય. તો જોવો છો તમે બધી આ રીતનું દ્રશ્ય બધી તમે, બહુ સરસ છે. તો હાલો આપણે ફોટા પાડી ઘડીક વાર, પછી નાવા ટાણે આપણે બધાને પાછા બતાવશી કે કેવડી પબ્લિક છે અહીંયા બધી. તો અત્યારે આપણે અહીંયા બેસવા માટે પણ સુવિધા સારી છે રાખેલી છે, સરસ મજાની બેસવા માટે બહુ મસ્ત મજાની જગ્યા છે. સામે હોટલ છે પણ જમવાનું બધું અત્યારે મળે.
પાણી બાણી ક્યાં જડે ને?
આપણે હોટલ અહીંયા સામે છે, નાસ્તા પાણી બધી. અહીં સરસ મજાના બાળકો ફોટા પાડી રહ્યા છે અને બહુ મસ્ત મજાના બધા હોય ફોટો, બધા બધા ફોટા પડે છે બધા. તો અમારા સંકેતભાઈ જો અત્યારે બે ગયા સિંહ ઉપર ફોટો પાડવા હાટું, હવે ફોટાના પાડી દીધા છે.
ફોટા પાડી નાખો, વિડીયો બંધ કરી દો.
અને આ બાજુ જોવે છે ફોટા ફોટા પડી ગયા છે મસ્ત ને એના. ચાલો મસ્ત ફોટા પડી ગયા છે. સિંહ ઉપર, એ સિંહ ઉપર ઘોડો ઘોડો રમે છે, બોલો જો ઘોડો ઘોડો રમે છે. ચાલો સરસ મજાના ફોટા પડી ગયા છે, હાલો ઉતરી જાઓ.
લાવો તમારા.
તો સરસ મજાના અમે રાઈડમાં પહોંચી ગયા છીએ ને હવે નાવાની તૈયારી કરી છે. અમે બસ જો જાય છે થોડા ધીમે ધીમે હવે. તો માં પણ નાવાનું ચાલુ થઈ ગયું છે અને અહીંયા પણ ચાલુ થઈ ગયું છે આપણે. તો હાલો આપણે આમાં ચાલો આમાં મેં સંકેત હાલો હવે અંદર ઉતરી ગયા હવે. તો હવે અમે જઈશું નાવા મસ્ત મજાના પાણીમાં. થોડુંક પાણી ઠંડુ છે પણ બહુ મસ્ત મજા આવશે આમાં, સરસ મજાનું. અને બધા પબ્લિક નાવા માંડી છે અંદર. હમણાં ધીમે ધીમે બધું ચાલુ થાય હવે.
કરી આવી.
ઘડીક ગોઠવા દે બધું ચાલુ. તો સરસ મજાના અમે આવી ગયા છીએ હોટલ. અમારે આ રાઈડું 30 થી 25 જેવી રાઈડું છે અને બધી રાઈડોમાં અમે બધે બેસવાના છે ને અમે ધીમે ધીમે બધા હવે બધી રાઈડોમાં ફરી લઈ, પછી હવે બ્લોક એમાં ઉતરશે નહીં, મોજ કરશે. મોજ અત્યારે કરવાની એ બધા બહુ મસ્ત મજા આવશે. બધી રાઈડોમાં બેસી લઈ અને પછી અમે થોડુંક વાર લાગશે ને કેમ હવે મોબાઈલ બંધ કરી દઈએ થોડીક વાર પછી, અને પછી ના ત્યાં લગી અમે. આ સરસ મજાની રાઈડ છે, સરસ મજાની, બહુ મજા આવે એમ બધી છે. હવે રાઈડ ચાલુ થાય એટલે અમે બધાય નાવાની ચાલુ કરી દઈએ. અમે તો નાવા માંડ્યા છીએ. 10 થી 15 મિનિટની રાઈડ હવે થોડીક ચાલુ થવાની છે બસ. હવે 30 થી 25 રાઈડો બધી રાઈડોમાં ફરી લે. બે રાઈડો છે એવી, આ રાઈડ લઈને આ ડુંગળી રાઈડ એમાં અમે આવી જઈએ, પણ આ રાઈડ જે છે ને આ રાઈડ એ થોડીક નથી હાલતી, કેમ કે એમાં બહુ વાર લાગે છે. આમ ચકડું છે ને, એટલે અમે અધવચારે અટકી જાય છે એમાં. ગયા વખતે અમે આવ્યા હતા, ગયા વખતે અમે આમાં નાહ્યા હતા, પણ થોડુંક અમે અટકી ગયા હતા આમાં અધવચારેથી, એટલે અમે આવતું નથી આમાં. એટલે ઓમાં અમે નાહી, ઓલી રાઈડમાં જઈ અને ઓલી રાઈડમાં જઈ અને ઓલી અને આ રાઈડમાં
આખો દી ફૂલ મોજ.
આમાં આમાં આખો દી રહી. અમે નીકળશી હવે સાંજે 5 વાગે, ત્યારે કે આમાં રહી અને બનાવશે અમે થોડું થોડું બનાવતા રહી.
બપોર.
આ બપોર જમવા ટાણે મળશે. જમવા ટાણે શું શું જમવાનું છે તમને બતાવશે બધી. ત્યાં લગી હવે અમે હવે નાવા જઈશું અંદર હવે.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.